આંદોલનો કર્યા, વિરોધ કર્યો, રેલીઓ કરી, રસ્તા ઉપર તો બતાવી દીધું. પણ રસ્તા ઉપર બતાવ્યા પછી આ પેટા ચૂંટણીમાં આ ઇકોઝોનનો મતનો વિરોધ જો ત્યાં ચૂંટણીમાં ને એ મતદાન પેટીમાં ન દેખાય ને તો આપણું બે હજાર સોળથી અત્યાર સુધીનું કરેલું બધું પાણી આવી જાય. જો મતપેટીમાં ભાજપના મત નીકળે, સત્તાધારી પક્ષના મત નીકળે, અને અરે ઇવન જીતવાની લડાઈ નથી, ભાજપને આગામી ભૂતકાળની ચૂંટણીઓમાં જેટલા ટીકડા નીકળતા હોય એટલા ટીકડા જો નીકળે, એનો સીધો મતલબ એવો થાય કે માત્ર ને માત્ર ઇકોઝોનનો વિરોધ રસ્તા ઉપર છે, લોકોના દિલમાં વિરોધ નથી. જો લોકોના દિલમાં વિરોધ હોત ને તો આ મતદાન પેટીમાંથી ભાજપના ટીકડા ન નીકળ્યા હોત. કે માત્ર કોઈ મુદ્દા માટેની લડાઈ, રસ્તા પરની લડાઈ હોય એટલું જરૂરી નથી, રાજકીય લડાઈ પણ લડવી પડે અને રાજકીય લડાઈ સૌથી મહત્વની ને મોટી લડાઈ છે. રાજકીય લડાઈમાં જો જવાબ દેતા આવડે ને તો જ લોકશાહીમાં તમે કંઈક કરી શકો, બાકી કાંઈ થવાનું નથી.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ગણતરીના દિવસો જ હવે બાકી રહ્યા છે, ત્યારે તમામે તમામ પક્ષો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે, લોકો વચ્ચે જઈ રહ્યા છે, સભાઓ કરી રહ્યા છે, પ્રચારો કરી રહ્યા છે. ત્યારે દિલ્હીની અંદર તો આમ આદમી પાર્ટીના સુપડા સાફ થયા છે, પરંતુ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી આ ચૂંટણીમાં લડી લેવાના મૂડમાં હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. Gir Somnath જિલ્લાના બોરવાવ ખાતે આમ આદમી પાર્ટીની એક સભા રાખવામાં આવી હતી. એ સભાની અંદર ગોપાલ ઇટાલિયા, Pravin Ram સહિતના નેતાઓ, કાર્યકર્તાઓને લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ચૂંટણીની અંદર બોરવાવની અંદર જે સભા રાખવામાં આવી, આ ચૂંટણીનો મુખ્ય મુદ્દો એ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ચર્ચાઈ રહેલો છે. મુદ્દો ફરી એકવાર બહાર આવ્યો છે અને એ મુદ્દો છે ઇકોઝોનનો. ઇકોઝોનના કાળા કાયદાને લઈને પણ પ્રવીણ રામે ટકોર કરી હતી ત્યાંના સ્થાનિક લોકોને કે જો ઇકોઝોન લાગુ થઈ જશે તો તમારા બધાનું જીવવું પણ મુશ્કેલ થઈ જશે. એટલા માટે થઈ અને આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર્તાઓ પણ ભાજપનો ખેસ ઉતારી અને ઝાડુ એટલે કે આમ આદમી પાર્ટીમાં મતદાન કરે, જેથી કરીને આ લડત છે એ વધુ મજબૂત રહે અને ઇકોઝોન જેવા કાળા કાયદાને આપણે નાબૂદ કરી શકીએ. શું કહ્યું પ્રવીણ રામે, સાંભળો એમને.
આજની જે આ મિટિંગ અને આજની આ ગામ લેવલની જે સભા છે એ બાબતની ચર્ચાઓ જે છે આપની સમક્ષ થોડી વારમાં આપણે મૂકીએ, પરંતુ જે જગ્યા ઉપર બેઠા છે જે જગ્યા ઉપર બેઠા છે એ સરદાર ચોક, સરદાર વલ્લભભાઈ પટેલનું અનાવરણ હમણાં જ થયું, થોડા દિવસો પહેલા જ, કદાચ મહિનો પણ મારા ખ્યાલથી નહીં વીતો હોય. સરદાર વલ્લભભાઈ પટેલ નો એક જ મેસેજ છે કે સંગઠન.
જો સંગઠનમાં રહીએ અને આપણી તાકાત બતાવીએ તો કદાચ ગમે એટલા મુદ્દાઓ અને ગમે એવડી તાકાત હોય એની સામે આપણે લડી શકીએ અને જીતી શકીએ. તો જે જગ્યા ઉપર બેઠા છે એ જગ્યા અને સરદાર વલ્લભભાઈ પટેલનો જે મેસેજ આપણી સામે છે એને આપણે આ ગામમાં આવનારા સમયમાં પરિપૂર્ણ કરવાનો છે. આજે આ મિટિંગની અંદર ઉપસ્થિત ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, જેમને આખા ગુજરાતની અંદર તમામ લોકો, તમામ યુવાનો, તમામ વડીલો ખૂબ સારી રીતે એક લડાયક નેતા તરીકે જુએ છે, એક નીડર નેતા તરીકે જુએ છે. અને ઇકોઝોનની અંદર પણ જ્યારે જ્યારે આપણે કીધું કે આજે મિટિંગ છે, આજે સભા છે, ત્યારે છેક સુરતથી પોતાના કોઈ શેડ્યુલ હોય તો પણ સાઈડમાં મૂકીને કાયમી માટે આપણા માટે લડવા આવ્યા છે. એવા ગોપાલભાઈ ઇટાલિયાને આપણે તાલીઓના ગડગડાટથી વધાવીએ. સાથે સાથે તમામ આગેવાનો અને જેના મુદ્દાને લઈને ભેગા થયા છે એવા ભાઈ વિપુલભાઈ સિંગાડા આપણા ઉમેદવાર, બોરવાવ સીટના આપણા ઉમેદવાર. અને આમ તો એ વાત હું છેલ્લે કરવાનો હતો પણ આજે પહેલા કરી દઉં કે ગોપાલભાઈ એમનું ગુલામનું નામ છે આંબાભાઈ, આંબો. વિપુલ સિંગાડાથી કોઈ ઓળખતું નથી આ ગામમાં, આંબો કયો તો જ ઓળખે. વાત સાચી કે નહીં? હવે હું ને ગોપાલભાઈ આગળની ચૂંટણીઓમાં ક્યાંય પણ સભા કરીએ એટલે અમે બે માઇક ઉપર રાડો પાડતા કે ભાઈ ત્રીસ વર્ષથી બાવળ વાવ્યા, ત્રીસ વર્ષથી બાવળ વાવ્યા, હવે તો આંબો વાવો. અમને આખા ગુજરાતમાં કે આંબો ન મળ્યો, બોરવાવ ગામમાંથી મળી ગયો છે, એટલે વાવવાનો છે. બીજી એક મારી નમ્ર અપીલ છે, જો કદાચ મારી વાત તમને ગળે ઉતરે તો પછી હું વાત ચાલુ કરું. અહીંયા ઘણા બધા મિત્રો, પંદર વીસ પચીસ મિત્રો બેઠા છે, અહીંયા બેઠા છે. શક્ય બને તો આપ પાછળ આવો તો આઈ ટુ આઈ કોન્ટેક્ટ થાય તો મજા આવે, અમને કંઈક મનમાં આવે તો મજા આવે બોલવાની. હા, આપણે પાછળ તો ત્રીસ વર્ષથી છે, આવો આગળ આવો અહીંયા, એટલે વિનંતી છે, આવો આવો આવો, આમાં ક્યાં ક્યાં પાછળ આવો. અહીંયા પણ જે મિત્રો બેઠા છે, અચ્છા જે આવી શકે અહીંયા બેઠા હોય એ આવી શકે, એ આવજો, આવો આવો બેસો, જગ્યા ઘણી છે. ઓકે, કઈ વાંધો નહીં. હવે ગોપાલભાઈ દર વખતે વાત કરે એવું ન થાય એટલા માટે આપણી વાતને અટકાવીએ, કારણ કે ગોપાલભાઈ કહે કે આવું ક્યાંક સભા હોય ને એમ કહીએ કે ભાઈ તમે ઊભા હું કામ, છૂટા છૂટા હું કામ ઊભા છો, તમે અહીંયા સામે બેહો, બહુ માથાકૂટ કરીએ તો લોકો પાછા ભાગી જાય, બેહે નહીં. એટલે ગોપાલભાઈ ઘણી બધી સભામાં એવું કીધું કે ભાઈ કોઈક ભાજપના એક વ્યક્તિને અમે પૂછ્યું કે આવું કેમ થાય, લોકો સાઈડમાં બેઠા હોય ને એમ કહીએ કે સામે આવો, અથવા ઊભા હોય ને એમ કહીએ કે સામે બેસી જાઓ તો લોકો ભાગી જાય, બેસતા નથી.
એટલે એક ભાજપના મિત્રએ ખૂબ સારો જવાબ એવો આપ્યો હતો કે ભાઈ નહીં બેહે, તમે ગમે એવડી માથાકૂટ કરો તો પણ. એટલે આપણે પૂછ્યું કારણ હું, કારણ તો કયો, ન બેહે કાંઈ વાંધો નહીં, ગોયરું કારણ તો કયો. એ ભાજપવાળા મિત્રે કારણ સારું આપ્યું, એ કે અમારી ત્રીસ વર્ષની ભાજપની સરકારમાં મેં એટલા બધા લાઈનમાં ઊભા રાખ્યા ને કે બેહવાનું ભૂલી ગયા, એટલે બેસે નહીં. પણ આ તો એક મજાકની વાત છે. પણ તમામ મિત્રો જે ભેગા થયા છે, આજે જે ચર્ચા કરવાની છે, જે વાત કરવાની છે, અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવો, વડીલ મુરબ્બી ડીબીભાઈ સોલંકી હોય, જે આ ગામની અંદર કાયમી માટે ખેડૂતો માટે કે કોઈ પણ તમારા સામાન્ય પ્રશ્નો હોય તો કાયમી માટે સજાગ હોય, વડીલ તમામ આગેવાનો જે ગામના છે અહીંયા ઉપસ્થિત છે, સાથે ભાઈ દેવેન્દ્રભાઈ સોલંકી જે પણ ઇકોઝોનની અંદર સતત ખંભેથી ખંભો મિલાવીને ચાલી રહ્યા છે, તમારા ગામના તમામ યુવાનો, વડીલો જેણે ઇકોઝોનની લડતમાં ખૂબ સહયોગ આપ્યો છે. મને ખ્યાલ છે સાસણના સાસણની રેલીમાં ગામમાંથી ઘણા બધા ટ્રેક્ટરો આવ્યા, ટ્રેક્ટર રેલીમાં વિશાળ સંખ્યામાં આ ગામમાંથી લોકો આવ્યા, એટલે આપ સૌનો એ બાબતે હું આભાર માનું છું. પણ મૂળ વાત એ છે કે ઇકોઝોનની લડાઈ ઇકોઝોનની લડાઈ માત્ર ટ્રેક્ટર રેલીથી અટકતી નથી, ઇકોઝોનની લડાઈ માત્ર તાલાળામાં સભા કરવાથી અટકતી નથી, ઇકોઝોનની લડાઈ સાસણમાં વિશાળ રેલી કરવાથી અટકતી નથી, ઇકોઝોનની લડાઈ પેટા ચૂંટણીમાં ભાજપને માત મારવાથી જ અટકવાની છે. આ વાતને યાદ રાખજો. એટલા માટે હું આ ગામની અંદર, બોરવાવ ગામની અંદર કદાચ કહી શકું કે પહેલી વાર મત માગવા માટે સભામાં ભાષણ કરી રહ્યો છું. આવ્યો છું આ બોરવાવ ગામની અંદર, પણ લડત માટે આવ્યો છું, ઇકોઝોન માટે આવ્યો છું, તમારા પ્રશ્ન માટે આવ્યો છું. આજ પહેલી વાર એવી ઘટના છે કે હું ચૂંટણીમાં મત માગવા માટે આવ્યો છું. એ મત હું મારા માટે માગવા નથી આવ્યો, એ મત હું આમ આદમી પાર્ટી માટે પણ કદાચ માગવા ન આવ્યો એવું કહી શકાય, એ મત ભાઈ વિપુલભાઈ માટે પણ માગવા આવ્યો એવું નથી કહી શકાતું, એ મત હું તમારા માટે માગવા આવ્યો છું. એ મત હું તમને ઇકોઝોનથી બચાવવા માટે માગવા આવ્યો છું. અને એનું તમને કારણ કહું, પેટા ચૂંટણી છે, તાલુકા પંચાયતની આઠ થી દસ મહિના છે, કોઈ મોટી ચૂંટણી નથી. તમને ખબર છે, મને ખબર છે, આઠ દસ મહિનામાં મૃત્યુ તૈયાર ન થાય, પણ તમે ગામમાંથી સારો મૃત્યુ આપ્યો એ બદલ તમારો આભાર. આઠ દસ મહિનાની અંદર મૃત્યુ તૈયાર ન થાય, પણ આ લડાઈ, આ પેટા ચૂંટણી, તમને એમ લાગતું હોય, મને એમ લાગતું હોય કે આઠ દસ મહિના પૂરતીની ચૂંટણી છે, નાની ચૂંટણી છે, કદાચ ચૂંટણી નાની હશે પણ આપણા માટે સાહેબ આ મોટી ચૂંટણી છે, કારણ કે આ ચૂંટણીના પરિણામો ઉપરથી ઇકોઝોનની દિશા અને દશા નક્કી થવાની છે. એનું તમને કારણ કહું, આ ચૂંટણી ચૂંટણી નથી, આ ચૂંટણી કોઈને હરાવવાની કે કોઈને જીતાડવાની ચૂંટણી નથી, આ ચૂંટણી કોઈને પાડી દેવાની ચૂંટણી નથી, આ ચૂંટણી ઇકોઝોનને હરાવવાની ને મારા ગીરને જીતાડવાની ચૂંટણી છે.
આ ચૂંટણી ઇકોઝોનને હરાવવાની અને ગીરને જીતાડવાની ચૂંટણી છે. આ એટલા માટે કહી શકાય કે આપણે રેલીઓ તો બહુ કાઢી બાપા, ખૂબ અમે સંઘર્ષ કર્યો, રેલીઓ કાઢી, સભાઓ કરી, બે હજાર સોળથી લડત લડ્યા, આપ સૌ એના સાક્ષી છો. બે હજાર સોળની અંદર બાવીસ બાવીસ દિવસ, આમ તો તેતાલીસ દિવસ પ્રતિક ઉપવાસ ને તેર તેર દિવસ સુધી અન્ન છોડી દીધું. આ ગામમાંથી ઘણા લોકો બેસવા પણ આવતા ત્યાં. આ વખતે જ્યારે ઇકોઝોન આવ્યું ત્યારે ત્રણ મહિનાથી રાત દિવસ એક કરીને ઇકોઝોન માટે લડી રહ્યા છે. એનું ઉઘરાણું કરવા પણ સાહેબ હું નથી આવ્યો તમારી પાસે, એનું ઉઘરાણું કરવા પણ નથી આવ્યો. પણ મૂળ વાત એ છે, રસ્તા ઉપર તમે ને મેં તો એવું બતાવી દીધું કે ઇકોઝોન અમને ગમતો નથી. આંદોલનો કર્યા, વિરોધ કર્યો, રેલીઓ કરી, રસ્તા ઉપર તો બતાવી દીધું. પણ રસ્તા ઉપર બતાવ્યા પછી આ પેટા ચૂંટણીમાં આ ઇકોઝોનનો મતનો વિરોધ જો ત્યાં ચૂંટણીમાં ને મતદાન પેટીમાં ન દેખાય ને તો આપણું બે હજાર સોળથી અત્યાર સુધીનું કરેલું બધું પાણીમાં વહી જાય. એનું કારણ છે, જો મતપેટીમાં ભાજપના મત નીકળે, સત્તાધારી પક્ષના મત નીકળે, અને અરે ઇવન જીતવાની લડાઈ નથી, ભાજપને આગામી ભૂતકાળની ચૂંટણીઓમાં જેટલા ટીકડા નીકળતા હોય એટલા ટીકડા જો નીકળે, એનો સીધો મતલબ એવો થાય કે માત્ર ને માત્ર ઇકોઝોનનો વિરોધ રસ્તા ઉપર છે, લોકોના દિલમાં વિરોધ નથી. જો લોકોના દિલમાં વિરોધ હોત ને તો આ મતદાન પેટીમાંથી ભાજપના ટીકડા ન નીકળ્યા હોત. વાત સાચી કે નહીં? જો મત ભાજપના ટીકડા નીકળે તો એનો સીધો મતલબ એવો થાય કે બે પાંચ લોકો લોકોને ખોટી દિશામાં લઈ જઈ રહ્યા છે, બાકી લોકોને કઈ ઇકોઝોનથી વાંધો નથી. આવું થાય ને દાદા? અને જો આવું થાય, સત્તાધારી પક્ષને એવું થાય કે લોકોને ઇકોઝોનથી વાંધો નથી, તો આપણા જેવા ગમે એટલા લોકો ભેગા થાય તો ઇકોઝોનને અટકાવી શકાતો નથી. આ વાતને યાદ રાખજો. જો સત્તાધારી પક્ષને એમ થાય કે અમને રાજકીય નુકસાન નથી, તો ઇકોઝોનને કદાચ ગમે એવડી મહેનત કરીએ અટકાવી શકાતો નથી. એનું તમને કારણ કહું, આ બે સીટ ભાજપ જીતી જાય, બે સીટ ભાજપ જીતી જાય અને પછી આપણે બધા ભેગા ડાયા થઈને એમ કહીએ કે હાલો હવે તાલાળામાં વીસ હજાર માણસ ભેગા કરવા છે, તો એનો કોઈ મતલબ ખરો? એનો કોઈ મતલબ ખરો? કોક ગાંડું કહે કે જેથી જવાબ દેવાનો હતો તેથી હું કામ ન દીધો ને હવે ક્યાં નીકળ્યા તમે? કહે કે ના? તો મારી મૂળ વાત ઈ છે, મારી મૂળ વાત એ છે કે માત્ર કોઈ મુદ્દા માટેની લડાઈ, રસ્તા પરની લડાઈ હોય એટલું જરૂરી નથી, રાજકીય લડાઈ પણ લડવી પડે. અને રાજકીય લડાઈ સૌથી મહત્વની ને મોટી લડાઈ છે. રાજકીય લડાઈમાં જો જવાબ દેતા આવડે ને તો જ લોકશાહીમાં તમે કંઈક કરી શકો, બાકી કાંઈ થવાનું નથી. રાજકીય જવાબ તો દેવો જ પડે.
અને હવે તમને એનીથી ઊંધું કહું કે આપણે બધા ભેગા થઈ જઈએ, ઇવન જેના ગળામાં ભાજપનો ખેસ છે એ પણ ઘડીક ખેસ બાજુમાં મૂકી દે અને અત્યારે બધાય ભેગા થઈ અને આમ આદમી પાર્ટી ઝાડુમાં મતદાન કરી દઈએ અને ભાજપની ડિપોઝિટ ડૂલ થાય એ સ્થિતિ ઉપર લાવીને મૂકી દઈએ અને આ બે સીટમાંથી ભાજપ જતી રહે તો સાહેબ ભાજપની તાકાત નથી કે ઇકોઝોન વિશે વિચારી શકે. એનું તમને કારણ કહું, એનું તમને કારણ કહું કે જો એની વોટ બેંક તૂટે, એનો મત તૂટે તો એને મનોમંથન કરવું પડે. મનોમંથનમાં એક જ મુદ્દો આવે કે ઇકોઝોનના કારણે, ડિમોલેશનના કારણે પથારી ફરી ગઈ છે. અને જો એ મેસેજ આવે, એ મેસેજ આવે તો એને બીક લાગે કે હવે ઇકોઝોન લાગુ કરીએ તો એક વર્ષ પછી જનરલ તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત આવે છે, બધું દોરું થઈ જાય અને ન્યાથી અટકતું નથી. જનરલ તાલુકા ને જિલ્લા પછી એક વર્ષ પછી વિધાનસભા આવે છે, આઠ વિધાનસભા થોડી થઈ જાય. કેટલી? આઠ વિધાનસભા. તો કોઈ રાજકીય પક્ષની એટલી તાકાત નથી અંદરથી કે આઠ વિધાનસભા અને તાલુકા જિલ્લાઓને ધોરી કરીને કોઈ ઇકોઝોનનો નિર્ણય લેવા જાય. જાય ખરા? પાંચ મત તૂટે તો એ ફાફા ધોળવા માંડે છે એ લોકો. તો એવું રાજકીય નુકસાની થાય તો ઇકોઝોન તરફ એ લોકો વિચારણા એ તરફ આગળ વધે ખરા? તમને શું લાગે, વધે? તો હવે ચાવી આપણી પાસે છે, હું કરવું ને હું ન કરવું. ઇકોઝોન ગમતો હોય તમ તારે ઢીબી આવજો, અમને કંઈ વાંધો નથી. ન ગમતો હોય તો હાવ સાફ કરી નાખજો, એટલી વાત છે. બીજી વાત, સત્તાધારી પક્ષને તો નહીં પણ કોંગ્રેસમાં મત વિખાય નહીં એ પણ જોજો, કારણ કે જો મત વિખાણા તો જે મેસેજ આપવાનો છે નહીં આપી શકીએ. અને કોંગ્રેસને એટલા માટે નહીં, હું તમને આજે એનું કારણ કહું. ઇકોઝોનની લડાઈમાં જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે આવીને ઊભા છે. જ્યારે પાર્ટીમાં નતો ત્યારે લડતા હતા. આ વખતે આમ આદમી પાર્ટી સમગ્ર લડતમાં તમામ નેતાઓ ખુલીને બહાર આવ્યા ત્યારે કોંગ્રેસના નેતાઓને અમે બધાને આવકારતા હતા કે તમામ આવો. ત્યારે સભાનું આયોજન કરીએ તો કોંગ્રેસના નેતાઓ આવીને રાડો પાડે, ઇકોઝોન નાબૂદ કરો, નાબૂદ કરો, ઇકોઝોન હાય હાય. અમને એમ થયું કે ઓહો, આને લડવાની ઈચ્છા થઈ ગઈ, આ ઇકોઝોનની વિરુદ્ધમાં લાગે. કોંગ્રેસનું આખું નેતૃત્વ ઇકોઝોનની વિરુદ્ધમાં લાગે. પણ આ વખતે એવું થયું, જ્યારે પેટા ચૂંટણી આવી, પેટા ચૂંટણીની જાહેરાત થઈ, હજી ઉમેદવારો જાહેર નહોતા થયા, પેટા ચૂંટણીની જાહેરાત થઈ, મેં કોંગ્રેસના નીચેથી લઈને ઉપરના તમામ નેતાઓને ફોન કર્યા કે આખા ગુજરાતની અંદર ગઠબંધન કરવું હોય તો કરો, ન કરવું હોય તો તમારો વિષય, પણ જ્યાં ઇકોઝોન આવે છે એવી બે પેટા ચૂંટણી બોરવાવ અને ચિત્રાવડ, ત્યાં કોંગ્રેસ અને આપે ગઠબંધન કરવું જોઈએ. અને એટલા માટે કરવું જોઈએ કે બે ભેગા થઈએ અને બીજેપીને રોકીએ, એના મતને તોડીએ તો બીજેપીને ચિંતામાં વધારો થાય, એની વોટ બેંક તૂટે, તો ઇકોઝોનને અટકાવી શકીએ ને ઇકોઝોનને અટકાવી શકીએ તો ગીરના લોકોને ફાયદો કરાવી શકીએ.
એને મેં એ પણ સમજાવ્યું કે આપણે બે અલગ અલગ લડીએ અને કાંઈ પરિણામ ક્યાંય પણ ઊંધું આવ્યું અને લોકોની પ્રોપર્ટીના એક એક વીઘાના વીસ વીસ પચીસ પચીસ લાખ ઘટ્યા તો તમે એને આપવા જવાના નથી. પણ એટલું સમજાવ્યા પછી પણ દુઃખની વાત એ છે મિત્રો કે એક કોંગ્રેસના નેતા, તમામ નેતાઓએ તમામ સાથે વાત થઈ, એક જ વાત ચાલુ રાખી, અમને ઉપરના નેતાઓ ના પાડે છે, અમને ઉપરના નેતાઓ ના પાડે છે. હવે ઉપરના નેતાઓ ના પાડતા હોય તો માંગરોળ ને ગારિયાધારમાં ગઠબંધન કર્યું, હું એ બે ગુજરાતની બહાર છે, તો અહીંયા શું વાંધો હતો? એનો સીધો મતલબ એ થાય છે કે કોંગ્રેસને ઇકોઝોન હટેમાં રસ નથી, કોંગ્રેસને માત્ર ને માત્ર રસ છે ચૂંટણી લડવામાં. એને તો ચૂંટણી લડવી છે, પછી જીતે કે હારે એને કંઈ જોવું નથી, એને જીતે કે હારે કંઈ જોવું નથી. અને વાત રહી બીજી કે કોંગ્રેસની અંદર અહીંયા પહેલી વાત તો એ કે એને ઇકોઝોનમાં ચૂંટણી લડવામાં ના પાડી, એની રીતે પોતપોતાની રીતે લડવા નીકળ્યા. બીજું, આ ગામની અંદર આ ગામની અંદર જે કોંગ્રેસમાંથી ઊભા હોય, મારે કોઈ વ્યક્તિગત કોઈને ટાર્ગેટ નથી કરવો, પણ ડેમોલેશનમાં પણ ઘણા બધા લોકો પરેશાન થયા છે, હેરાન થયા છે. હું ડેમોલેશનની વાતમાં કદાચ કોઈને ગમ્યું હોય ડેમોલેશન, એ લોકોને પણ મારે કહેવું છે કે સાહેબ, ડેમોલેશન કર્યા પછી જગ્યાઓ ખાલી થાય એની સરકારને કાયમી જાળવણી માટેની વ્યવસ્થા હોય ને તો જ ડેમોલેશન કરાય. બાકી ત્રણ ત્રણ વર્ષ પછી પાછું વરાઈ જાય ને તો આ ગામની આર્થિક નુકસાની કોણ ભોગવવા આવશે? બીજી વાત, કોઈ નાના માણસને કોઈ વસ્તુ સાચવવી છે તો સાચવવા દેવી પડે. કોઈ નાના માણસને મારી નથી નખાતો. તો ઘણું બધું થયું છે, કોઈને ગમ્યું કોઈને ન ગમ્યું, પણ વાત તો મૂળ મુદ્દાની ઈ છે કે થાય, હાલો કોઈ વાંધો નહીં, આપણે એમ નથી કહેતા કે કાયદાની વિરુદ્ધમાં નથી જવું. સરકાર પાસે વ્યવસ્થા છે કે જેટલા વીઘા ખુલ્લા કર્યા એ આવનારા પાંચ વર્ષમાં એમને એમ રહેશે, પટાવાળા મૂકશે અહીંયા, કાલ સવારે કોઈ અધિકારી બદલાશે, કોઈ વ્યક્તિ બદલાશે, પાછું વરાઈ જશે, તો શું ફાયદો થયો ગામને? એની કંઈક અલગ વ્યવસ્થા હોવી જોઈએ. પણ ઠીક છે, વાતમાં મારે નથી પડવું, પણ મારી મૂળ વાત એ છે, ઇકોઝોન, ડેમોલેશન, કોંગ્રેસે જે કર્યું એ તમામ વાતોને આપણે કોઈને ટાર્ગેટ નથી કરવા. મારે તો માત્ર માત્ર આજે તમને એટલું જ કહેવું છે, તમારો મત ક્યાંય વિખાય નહીં. અને આ વખતે માત્ર ને માત્ર એક જ વાત, એક જ મુદ્દાની વાત, ઇકોઝોનને આવતા અટકાવવો હોય તો આમ આદમી પાર્ટી, ઝાડુ, ત્રીજા નંબરનું બટન, વિપુલ સિંગાડાને મત આપો. અને આંબા ઘણા બધા પાડી નાખ્યા, નવો આંબો ઉગાડો તો કેરીઓ આવે, બહુ પડી ગયો આંબા, નવો આંબો ઉગાડો તો કેરીઓ આવે. તો બોલો, તૈયારી છે બધાની? બીજી વાત, મેં એવું ગામમાં પ્રચાર કરવા આવ્યો તો ખૂબ સાંભળ્યું કે બોરવાવનું રાજકારણ કોઈ સમજી નથી શક્યું.
બોરવાવનું રાજકારણ કોઈ સમજી નથી શક્યું. મેં સાંભળ્યું, હું એવું માનું છું કે આને સમજદાર ગામ કહી શકાય કે રાજકારણ કોઈ સમજી ન શકે, અને એટલા માટે મને વિશ્વાસ છે કે કદાચ ભાજપવાળા પણ આ વખતે બોરવાવનું રાજકારણ નહીં સમજી શકે. અહીંયા પરિણામો ઊંધા આવશે. કારણ કે જો કોઈ તમે એમાંથી નક્કી ન કરી શકો તો એનો મતલબ એ થાય કે ગામનો એક એક વ્યક્તિ એટલો સમજદાર છે કે સાહેબ એના પેટમાં હું પીડ્યું ખબર ન પડવા દે, તો એ મોટી વાત છે. તો મારી વધારે વિશેષ ચર્ચા ન કરતા ગોપાલભાઈ વિશેષમાં ચર્ચા કરવાના છે, પણ માત્ર ને માત્ર તમને એટલી જ મારી વાત છે, દર્દ ભરેલી વાત છે. પરિણામ આમથી આમ થયું. મારે બીજેપીમાંથી ઊભા, કોંગ્રેસમાંથી ઊભા કોઈ વ્યક્તિગત વિરોધ નથી, કોઈ વ્યક્તિગત વિરોધ નથી. પણ મૂળ વાત એ છે કે માની લો કે જીતી જાય, બીજેપી વાળા માની લો કે જીતી જાય અને કાલ ઇકોઝોન આવી જાય તો એની પ્રોપર્ટીમાં જે નુકસાન થવાનું છે એ બીજેપી વાળા આપશે કે ભાઈ તમે લડ્યા હતા, રહેવા દો, હાલો તમે દસ જણા મત માગવા જતા હતા, તમારી જમીન ઇકોઝોનમાં નહીં, કાઢ નાખો. આવું થવાનું છે? નુકસાની તો એને છે સાહેબ, એને એમ થતું હોય છે કે વાત તો કરવું પડે છે, એ મને એમ લાગે ક્યાંક આ ઝાડુમાં મત નો નાખી આવે. નુકસાની તો બધાને નડવાની છે, વ્યક્તિગત નુકસાની છે સાહેબ. એટલે આ બાબતની અંદર આપ સૌને મારી એટલી જ વિનંતી છે કે હવે બાકીના માત્ર બે થી ત્રણ દિવસો રહ્યા છે, બે ત્રણ દિવસની અંદર આપ સૌ તો ઇકોઝોન માટે સો માટે લડવાના છે, આમ આદમી પાર્ટીને મત આપવાના છે. આ ગામે આમ આદમી પાર્ટીને ખૂબ આશીર્વાદો આપ્યા છે, પણ આ વખતે તમારો અને તમારા પરિવારના મતથી અટકવાનું નથી. તમારે તમારું કુટુંબ, તમે જે કુટુંબ તમારું માને છે, બીજા પાંચ પરિવાર, એને બેસીને સમજાવવું પડશે કે આ વખતે ચૂંટણી માત્ર કોઈને હરાવવાની કે જીતાડવાની ચૂંટણી નથી, આ ચૂંટણી ઇકોઝોનથી બચવાની ચૂંટણી છે. દરેક વડીલોએ, દરેક યુવાનોએ કસરત કરવી પડશે. અમે અમારા લેવલથી રાત દિવસ એક કરી રહ્યા છે. કદાચ જીતી જઈએ તો કોઈ તાલુકા પંચાયતમાં બેસી નથી જવાના. આઠ દસ મહિનામાં તમને ખબર છે કઈ નથી થવાનું, છતાં પણ ભાઈ વિપુલભાઈ સિંગાડા લડવા નીકળ્યા. એ સાહેબ એટલી હું તમને કહી દઉં કે ઇકો ઝોનની લડતમાં એ માટી સહભાગી થવા નીકળ્યો છે, લડવૈયો છે. એ તમારા માટે સમય, પૈસા, તમામ વસ્તુનું દાન કરીને લડવા નીકળ્યો છે. તો આજે તમારા માટે લડવા નીકળ્યા હોય તો એને આશીર્વાદ આપવા પડે, ઇકો ઝોન માટે આશીર્વાદ આપવા પડે. વિશેષમાં ચર્ચા ન કરતા મારી એટલી જ વાત છેલ્લી કે પરિણામ પરિણામ જે આવે તે, પણ આવતીકાલે પરિણામ પ્લસ માઇનસ થાય છે અને બીજેપી તરફ ક્યાંય પણ મેન્ડેટ જાય તો સાહેબ, હું કે તમે ક્યારે લડવા માટે નીકળી નથી શકવાના, કારણ કે ઇકોઝોનનો મુદ્દો ખતમ થઈ જશે, ઇકોઝોનનો મુદ્દો કોઈ અસર કરતા નહીં રહે. એટલા માટે આપણે બધાએ રાત દિવસ મહેનત કરી, તમારા પરિવારને, તમારા કુટુંબને, તમારા લાગતા વળગતાને, પાંચ પાંચ પરિવારોને સમજાવી, તમામ લોકોએ તમારો મત રહી ન જાય એ તમામ લોકોએ ભેગા થઈ અને ફરજિયાતપણે ઝાડુમાં મતદાન કરવાનું છે. કદાચ કોઈના મગજમાં એવું ભૂસું ભરાઈ ગયું હોય કે ભાઈ ભાજપ સિવાય મારો હાથ ક્યાંય જાય નહીં, એવા લોકોને બેહાડીને કહેજો કે મતદાનના દિવસે ઘેરે બેસો, તમે તમારો હાથ તમારી પાસે અત્યારે રાખો, પણ મતદાનના દિવસે ઘેરે બેસો, ગામ માટે એક દિવસ બહાર ન નીકળો ને મતદાન આપવા ન જાઓ, એટલું તો ગામ માટે કરી શકે ને. તો આ વિનંતી પણ કરવી પડશે, તમામે પ્રયત્નો કરવા પડશે. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. મને વિશ્વાસ છે કે આ ગામ ઇકોઝોન માટે સો ટકા ખૂબ સારું પરિણામ આપી અને ઇકોઝોનની લડતને આ ગીરમાં મજબૂત બનાવશે.
આભાર પ્રવીણ.